bhavnagar માં આવેલા દરિયા કિનારાની સુરક્ષા police કેવી રીતે કરતી હશે, આ સવાલ ફરીવાર ઊભો થયો છે. આ સવાલ એટલા માટે ઊભો થઈ રહ્યો છે કારણ કે bhavnagar માં માછીમારી કરવા ગયેલો એક યુવાન છેલ્લા અગિયાર દિવસથી ગુમ છે અને તેને ગોતવા પરિવાર પ્રાઇવેટ boat લઈને દરિયામાં ઉતર્યો છે, પરંતુ પોલીસને કરોડો રૂપિયાની મળેલી સ્પીડ boat ક્યાં છે તે સવાલો ઊભા થયા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. bhavnagar માંથી ત્રણ માછીમારો એક બોટમાં માછીમારી કરવા માટે નીકળ્યા હતા, પરંતુ ત્રણમાંથી રામજી મેર નામનો યુવક છેલ્લા અગિયાર દિવસથી ગુમ છે, જેને લઈને પરિવારમાં આક્રંદ છવાયો છે. અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ રામજી મેર, વિપુલ રાઠોડ અને શાંતિ મેર સહિતના ત્રણ માછીમારો ઘોઘાથી દરિયા ડોલર નામની boat લઈને દરિયામાં માછીમારી કરવા નીકળ્યા હતા. ત્યારબાદ બે માર્ચના રોજ વિજય રાઠોડ અને શાંતિ મેર આ બે માછીમારો જ boat લઈને પરત ફર્યા. ત્યારે પરિવારજનો દ્વારા રામજી મેર અંગે પૂછપરછ કરવામાં આવી, પરંતુ બંને પાછા ફરેલા માછીમારો દ્વારા અલગ અલગ જવાબો મળતા સમગ્ર મામલે ઘોઘા marine પોલીસને જાણ કરવામાં આવી, પરંતુ હજી સુધી યુવાનની કોઈ ભાળ મળી નથી. આ અંગે શું કહી રહ્યા છે પરિવારજનો તે સાંભળો.
મારું નામ વિશાલ રામજીભાઈ મેર.
શું બનાવ બનેલો હતો?
બનાવ બનેલો હતો, દરિયામાં મચ્છીમારો ગયેલા હતા અઠ્યાવીસ તારીખે ને આવ્યા એ લોકો બે જણા, ત્રણ જણા ગયેલા હતા ને ગુમ થયેલા એવી વાતો મળેલી છે. એટલે ગયેલા ગુમ થઈ ગઈ છે ટૂંકમાં. એટલે એને
આજે કેટલા દિવસ થયેલા છે છતાં કોઈ ભાળ નથી મળી?
આજે નવ દિવસ થયેલા છે, પણ છતાં હજી કાંઈ મળ્યું નથી કોઈ વસ્તુની.
સમગ્ર બનાવને લઈને સમાજના આગેવાનનું નિવેદન પણ સામે આવ્યું છે અને તેમણે પોલીસને ફાળવેલી સ્પીડબોટ અંગે સવાલો ઊભા કર્યા છે. પોલીસની સ્પીડબોટ બંધ છે, જો માછીમારને દરિયામાં કોઈ મુશ્કેલી પડે તો કેવી રીતે police ત્યાં પહોંચશે અને કરોડો રૂપિયાની આ boat શા માટે બંધ છે તેવા સવાલો તેમણે ઊભા કર્યા છે.
હું હાલ ઘોઘા ગામ કોળી સમાજના આગેવાન તરીકે તેમજ માછીમાર કામચલાઉ પ્રમુખ તરીકે ફરજ બજાવું છું. તો એક માહિતી અનુસાર કે એક speed boat, marine boat boat જે કહેવામાં આવે છે, સ્પીડ એની બહુ જ હોય છે. તો એ જાણવા જેવું એવું મળ્યું કે એ boat બંધ છે. તો હાલ માછીમારને કોઈ હાર્ટ એટેક કે કોઈ કારણોસર કાંઈ પણ તકલીફ પડી હોય તો અમારે એને કેમાં લેવા જાવો? બીજું કે આ દરિયાનો જે વિસ્તાર છે, ગુજરાતના દરિયાનો, એ બહુ લાંબો વિસ્તાર છે. એની અંદર શંકાસ્પદ જો boat બતાવી હોય, કોઈ એવા શંકાસ્પદ વ્યક્તિ બતાવ્યા હોય, તો અમારે અમારી જે boat લઈને જવામાં તો એવું છે કે એની સ્પીડ બહુ ઓછી હશે. તો આ જે marine police marine boat જે સરકારે આપી છે, ગુજરાત સરકાર છે, એની કરોડોમાં કિંમત થાય છે. તો આ boat હાલ બંધ હાલતમાં પડી છે. એ કયા કારણે બંધ હાલતમાં પડી છે? એ કેમ ચાલુ નથી થતી? એ boat જે છે એ એમ કહેવામાં આવે કે એનું વેરેન્ટેડ આ ખર્ચ એનો જે થતો હોય, લાખ રૂપિયા, બે લાખ રૂપિયા, પાંચ લાખ રૂપિયા, દસ લાખ રૂપિયા, પણ એ બોટની કિંમત તો એમ કહેવામાં આવે છે કે કરોડોમાં કિંમત છે. તો આ બોટને ખરેખર તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરી ને દરિયાની અંદર પેટ્રોલિંગ માટે ચાલુ કરવી જોઈએ. હવે આજ ઘણી બધી મિટિંગો પણ અમે કરી છે, તો એમ કે કે ભાઈ, આ દરિયાઓની અંદર કોઈ શંકાસ્પદ boat, શંકાસ્પદ માણસ જોવામાં મળે તો તમે અમને ફોન કરજો. પણ આવી કોઈ boat કે આવો માણસ જો મળે તો આ સ્પીડ boat હોય તો એને તાત્કાલિક પકડીએ કે તાત્કાલિકના જઈએ કે. તો હાલ અમારું કહેવાનું છે કે આ સ્પીડ boat હવે ક્યારે ચાલુ થશે?
હાલ marine police દ્વારા પણ આ સત્ય સુધી પહોંચવા વિજય ઉર્ફે વિપુલ રાઠોડ અને શાંતિ મેર નામના બંને માછીમારોની અટકાયત કરીને પૂછપરછ હાથ ધરવામાં આવી છે. ત્યારે અગિયાર દિવસ બાદ છતાં પણ રામજી મેરનો કોઈ ખબર ન મળતા તેમના પરિવારજન દ્વારા આ મામલે ઉચ્ચ અધિકારીઓ પાસે યોગ્ય અને ઝડપી તપાસ કરે તેવી માંગ કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ભાવનગરના દરિયા કિનારાની સુરક્ષા કરતી marine પોલીસની સરકારી boat હાલ બંધ હાલતમાં હોવાના આક્ષેપ લાગ્યા છે. ભાવનગરનો આટલો વિશાળ દરિયો કિનારો છે અને જો ખરેખર પોલીસની boat બંધ હોય તો દરિયામાં police પેટ્રોલિંગ કેવી રીતે કરતી હશે તે પણ હવે એક મોટો સવાલ ઊભો થયો છે. Boat શા માટે બંધ છે અને પરિવાર શા માટે પ્રાઇવેટ boat લઈને દરિયા કિનારામાં દીકરાને ગોતી રહ્યો છે તે સવાલોના જવાબ મેળવવા માટે marine police સ્ટેશનના police અધિકારીનો સંપર્ક કર્યો હતો, પરંતુ તેમનો સંપર્ક થઈ નથી શક્યો. તો બીજી બાજુ સૂત્ર તરફથી એવી પણ જાણકારી મળી રહી છે કે જે યુવક ગુમ થયો છે અને જે બોટમાં ગયો હતો તેમાંથી માછીમારી માટેની જે જાળી હતી તે ગુમ છે અને બોટનું લંગર પણ ગાયબ છે, જેથી હવે police તે દિશામાં પણ તપાસ શરૂ કરી રહી છે. હવે સવાલ થાય છે કે ભાવનગરના એકસો ને બાવન કિલોમીટરના દરિયાઈ પટ્ટાનો જ્યારે boat બંધ હાલતમાં હોય તો સુરક્ષા અને પેટ્રોલિંગની કામગીરી કેવી રીતે થઈ રહી છે? દરિયામાં માછીમારી કરતા માછીમારોને કોઈ ગંભીર ઈજા પહોંચે અને સારવાર અર્થે ખસેડવાની નોબત આવે તો શું થાય? અને આવા અનેક સવાલો માછીમારોના મુખે અત્યારે તો ચર્ચાઈ રહ્યા છે. જે યુવક દરિયામાં ગુમ થયો છે તેને પણ police પ્રાઇવેટ બોટમાં શોધવા ગઈ હોવાનો એક વિડીયો પણ સામે આવ્યો છે. ત્યારે એ સવાલ થાય કે કોઈ આતંકવાદી ઘૂસી જાય કે કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થાય તો police શું આવી boat લઈને જ પકડવા જશે? આ સમાચાર અંગે તમારું શું મંતવ્ય છે કોમેન્ટ બોક્સમાં જણાવજો. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.